નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે થંબનેલ તો જોઈ જ લીધો હશે. તો આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છે HDB ફાઇનાન્શિયલના આઈપીઓની. તો જે આઈપીઓ છે તે 25 જૂનના રોજ ઓપન થવા જઈ રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું તો કે એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ શું ચાલી રહ્યું છે, એમાં રિટેલર અને શેર હોલ્ડર અને એમ્પ્લોય માટે એ અલગ કોટા રાખેલો છે, તો એની રેકોર્ડ ડેટ કઈ છે અને કેવી રીતના અપ્લાય કરવો અને જેથી તમને ચાન્સ વધારે રહે કે આઈપીઓનો અલોટમેન્ટના ચાન્સ વધી જાય. ત્યારબાદ જોઈએ તો એની પિયર કમ્પેરિઝન, એનું ફાઇનાન્શિયલ રિપોર્ટ આપણે જેમાં ROE, ROC, asset, PAT, price to book value, આ બધી જ વસ્તુઓ જે છે આપણે મોટા મોટી આમાં કવર કરવાના છીએ. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો વાત કરવામાં આવે જો આઈપીઓની, તો આ આઈપીઓ ઓપન થવા જઈ રહ્યો છે 25 જૂન 2025 અને બુધવારના રોજ અને 27 જૂન સુધી ઓપન રહેવાનું છે. જો અલોટમેન્ટની વાત કરવામાં આવે તો સોમવારને 30 જૂનના રોજ અલોટમેન્ટ ડેટ છે અને જે રિફંડ ઇનિશિએટ થવાનું છે 1 જુલાઈના રોજ રિફંડ ઇનિશિએટ થવાનું છે અને ડીમેટમાં શેર ટ્રાન્સફર થશે 1 જુલાઈના રોજ અને લિસ્ટિંગ ડેટ રહેશે 2 જુલાઈને બુધવારના રોજ. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ફેસ વેલ્યુ રહેવાનું છે 10 રૂપીઝ પર શેરની અને પ્રાઇસ બેન્ડ છે ને તે 700થી 740 રૂપિયા. હવે અહીંયા બે વસ્તુ ધ્યાનમાં રાખવી કે અહીંયા જો જે ગ્રે માર્કેટ પ્રીમિયમ છે તે 10% ચાલી રહ્યું છે, એટલે કે મોટા મોટી 70થી 75 રૂપિયાની આસપાસ જીએમપી ચાલી રહ્યું છે, એટલે 10થી 12 ટકાનો શું કહેવાય ઉછાળે આપણને એક લિસ્ટિંગ થતું જોવા મળી શકે છે. હવે અહીં તકલીફ શું થઈ છે ખબર? ઘણા લોકો અનલિસ્ટેડ માર્કેટમાંથી શેર બાય કરે છે. તમને આઈડિયા હશે કે ઘણા બધા એવા બ્રોકર છે જે અનલિસ્ટેડ માર્કેટમાંથી બાય કરીને આપણે ડીમેટમાં શેર ટ્રાન્સફર કરી દે છે અને એમાં ફ્રોડ પણ બહુ મોટા થાય છે. તો આમાં શું થયું ખબર કે જે અનલિસ્ટેડ માર્કેટ હતું ને એમાં 1000થી લઈને 1150 રૂપિયાનો ભાવ હાલતો હતો. શું હતું? 1000થી લઈને 1150 રૂપિયાનો ભાવ હતો જે અનલિસ્ટેડ માર્કેટમાંથી થયું હતું. એમાંથી જે લોકોએ બાય કર્યા છે એમના માટે તો 300થી 400 રૂપિયા ડાઉન જે ઇસ્યુ પ્રાઇસ છે તે જોવા મળી રહી છે. હવે અહીંથી શું થાય, 30-એક ટકાની આસપાસ જો ઓપન થાય ને તો ત્યારે એ લોકોને કોસ્ટ ટુ કોસ્ટ એક્ઝિટ મળી શકે છે. ત્યારબાદ જો ટોટલ ઇસ્યુની વાત કરવામાં આવે ને આઈપીઓ, તો 12,500 કરોડનો ટોટલ જે ઇસ્યુ સાઇઝ છે એમાં ફ્રેશ ઇસ્યુ છે તે 2500 કરોડનો છે અને ઓએફએસ છે તે 10,000 કરોડનો છે. 10% જે સ્ટેક છે શેર છે આમાંથી એક્ઝિટ લઈ રહી છે એચડીએફસી બેંક. તો આ થઈ ગઈ મોટા મોટી જે એના ફાઇનાન્શિયલની કેટલા કરોડનો આઈપીઓ છે, શું છે. અને બીજી વાત, જો એપ્લિકેશનની વાત કરવામાં આવે તો એક એપ્લિકેશનમાં 20 શેર રહેવાના છે. રિટેલર છે મિનિમમ 1 લોટ, મેક્સિમમ 13 લોટ, સ્મોલ એચએનઆઈ મિનિમમ 14 લોટ, મેક્સિમમ 67 લોટ અને બિગ એચએનઆઈ છે 68 લોટ અપ્લાય કરી શકે છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો આ મોટા મોટી તમે જોઈ શકો છો તો રિટેલર માટે છે 31% છે, એમ્પ્લોય માટે જે છે તે 0.16% છે, ઓફર કરેલા શેર છે.
અને ત્યારબાદ શેર હોલ્ડર માટેની વાત કરવામાં આવે તો 10%. હવે શેર હોલ્ડર માટે એટલે કેવી રીતના? તો કે એમના ડીમેટમાં HDFC બેંકનો જેના ડીમેટમાં શેર હશે એમના માટે આ શેર હોલ્ડર કોટામાં અપ્લાય કરી શકે. પણ કેવી રીતના, ક્યારે? તો કે જેમની પાસે 19 જુલાઈ પહેલાં, એટલે કે 18 જુલાઈ સુધીમાં જે લોકોએ HDFC બેંકનો શેર બાય કરેલો હશે એ લોકો શેર હોલ્ડર કોટામાં અપ્લાય કરી શકશે. અગર તમે 19થી 25 સુધીમાં બાય કરો છો તો તમે શેર હોલ્ડર કોટામાં જે છે એમાં અપ્લાય કરવા માટે એલિજિબલ ગણાશો નહીં. માટે જે 19 તારીખ, 18 તારીખ સુધીમાં જે લોકો પાસે HDFCના એક હશે તેને શેર હોલ્ડર કોટામાં જે છે એમાં અપ્લાય કરી શકશે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો અહીંયા એનો કંપનીના ફાઇનાન્શિયલની વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, છેલ્લા 3 વર્ષના બતાવવામાં આવ્યા. તો હું જે અસેટ છે 70,050 કરોડનું, એમાંથી ઇન્ક્રીઝ થઈ 92,550 કરોડ અને ત્યારબાદ જોઈએ તો 2025માં 1,08,663 કરોડ. તો રેવન્યુની વાત કરવામાં આવે તો એમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. પેટમાં વાત કરવામાં પ્રોફિટ આફ્ટર ટેક્સની, તો અહીંયા તમને 100-200 કરોડનું પણ ઓવરઓલ જોવામાં આવે તો કંપની ગ્રો કરી રહી છે. ઇબીટાની વાત કરવામાં આવે તો તેમાં પણ આપણને વધારો જોવા મળી રહ્યો છે. તો ત્યારબાદ વાત કરવામાં આવે તો કે કંપનીનું પરફોર્મન્સ, તો એનું રિટર્ન ઓન ઇક્વિટી જોવામાં આવે તો 14.72%, ડેટ ટુ ઇક્વિટી 5.85%. થોડું વધારે લાગશે પણ ફાઇનાન્શિયલ કંપની છે એટલે ડેટ બેન્કિંગમાં અને ફાઇનાન્શિયલમાં થોડું ડેટ વધારે જ રહેવાનું. પ્રાઇસ ટુ બુક વેલ્યુની વાત કરવામાં 3.72. આ જે EPS છે ને એ 27.41 પ્રી આઈપીઓનું છે, પોસ્ટ આઈપીઓની એક્સપેક્ટેશન છે 26.29ની આસપાસ. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો એનું એક રહી ગયું છે આપણે જે પિયર કમ્પેરિઝન, તો આને પિયરમાં કયા કયા સ્ટોક આવે છે તો આપણે તે જોઈ લઈએ તો એનાથી આઈડિયા આવે. આની જે પી છે, જે આપણને HDBનો જે પી છે તે આપણને 27ની આસપાસ જોવા મળી રહ્યો છે. એકવાર કન્ફર્મ કરી લઈએ આપણે, ફરીથી જોઈ લઈએ આપણે. આનો જે 28.2ની આસપાસનો પી જોવા મળી રહ્યો છે. તો અહીંયા આપણે ફાઇનાન્શિયલમાં એના પિયર કમ્પેરિઝનમાં જોઈ લઈએ તો આની પિયર કંપની કઈ કઈ રહેવાની છે. તો આની પિયર કંપનીમાં પહેલું જ આવશે આ છે Bajaj Finance, Sundaram Finance, L&T Finance, M&M Finance, Cholamandalam Investment Finance અને શ્રીરામ ફાઇનાન્સ. તો આ બધા જના પીની વાત કરવામાં આવે તો આની આસપાસ જ આપણને જે HDB financial છે તે આની આસપાસ જ આપણને લિસ્ટિંગ થતો જોવા મળી રહ્યો છે. અને EPSમાં પણ તમે જોઈ શકો છો કે સારું એવું બધા જ એક L&T ફાઇનાન્સને છોડીને ને એનું EPS એટલે કે જે પીઈ છે, એટલે કે પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો, કે એનાથી ઓછો ચાલી રહ્યો છે. બાકી જો બીજું કોઈ અહીંયા આપણને ટોટલ પી જોવા મળે તો આપણે જોઈ લઈએ, એક મિનિટ.
નહીં. મોટા મોટી આપણે આજે ડિસ્કસ કર્યો HDB FINANCIAL IPO. હવે અહીંયા અપ્લાયની વાત કરવામાં આવે તો જો તમે નાના મોટા લિસ્ટિંગ ગેન માટે 10% જેવું આમાં જીએમપી બતાવી રહ્યા છે, તો નાના મોટા લિસ્ટિંગ ગેન માટે અપ્લાય કરવા માંગતા હોય તો તમે અપ્લાય કરી શકો છો. અથવા તો તમે આમાં હજુ વધારે રિસર્ચ કરવા માંગતા હો તો કોઈ પણ કંપનીનો આઈપીઓ આવવાનો હોય તો એનો એક DRHP report આવે છે, તે તમને આ જેવું લખશો HDB FINANCIAL IPO એટલે એમાં મળી જશે. અને ડાઉનલોડ કરી એના કી પોઈન્ટ હોય છે, એ કી પોઈન્ટ જોઈ લેવાના, ત્યારબાદ તમે અપ્લાય કરી શકો છો. અને જો મારા ખુદની વાત કરવામાં આવે તો હું અપ્લાય કરવાનો છું કે નહીં, તો એના માટે હું 27 તારીખના બપોર સુધી રાહ જોવાનો છું, કેટલી એપ્લિકેશન થાય છે અને કેવી રીતના, તો એના ત્યારબાદ ડિસિઝન લેવાનો છું. અને બીજી વસ્તુ કે અને આ થોડો આઈપીઓ છે ને આ થોડોક વધારે ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યો છે, કારણ કે અત્યારે માર્કેટમાં ટોટલ 5 આઈપીઓ ચાલી રહ્યા છે 24થી 28 જૂન સુધીમાં. તો અહીંયા શું છે ખબર, એક કલ્પતરુ, સંભવ સ્ટીલ, ગ્લોબ અને એચડીબીઆઈ. તો આમાં 5માંથી 3 એવા છે કે જેનું જીએમપી 10%ની ઉપર છે. એમાંથી એક છે સંભવ સ્ટીલ, ગ્લોબ સ્ટીલ અને HDB financial. તો આના સિવાયના જે આઈપીઓ છે એની પણ જો તમારે માહિતી જોતી હોય તો તમે કમેન્ટ કરીને બતાવી શકો છો. અમે અગર ટાઈમ મળશે તો એનો પણ વિડીયો અપલોડ કરી આપીશું. અને બીજી વસ્તુ એ કે જે લોકો પાસે 18 તારીખ સુધીમાં છે તે લોકો જ HDFC bank જેમની પાસે 18 તારીખ સુધીમાં હશે ને તે જ લોકો અપ્લાય કરી શકશે. તો આ થઈ ગયું મોટા મોટી HDB financial આઈપીઓની માહિતી. આશા રાખું છું મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હશે. અગર મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નવા વિડીયો નવી માહિતી સાથે. ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, thank you, જય હિન્દ, જય શ્રી રામ.